રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલ અને આપણી ચેનલ છે ખેતી કા સાગર. અમે છ મહિના પહેલા જે ધીમે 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 આપણે ચેનલ શરૂ કરી હતી ખેતી કા સાગર, એ આજે નાના અમથા વૃક્ષમાંથી આજે મોટું જબર વૃક્ષ બની ગયું છે. આપ સૌના આશીર્વાદથી મોટું વડ વૃક્ષ થઈ ગયું છે. કારણ કે આજે આપણી ચેનલમાં પચાસ હજાર પ્લસ subscriber થઈ ગયા છે, પચાસ હજાર પ્લસ. તો જે ખેડૂત મિત્રોએ કે જે કોઈ મિત્રોએ સાથ અને સહકાર આપ્યો છે, વીડિયો અમે મૂકી જોઈ અને તમને પસંદ આવે અને તમારા ખેતીમાં એ વસ્તુનો ઉપયોગ કરો છો અને તમને એમાં ફાયદો મળે છે અને તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે કે ભાઈ આ વ્યક્તિ કંઈક આપણને હાસી માહિતી આપે છે અને આ વસ્તુ કરવાથી આપણને ફાયદો થાય છે, એવા હેતુથી તમે જે અમને પ્રેમ આપ્યો છે, સાથ આપ્યો છે, સહકાર આપ્યો છે, તમારા આશીર્વાદ આપ્યા છે, એટલા માટે આજે આ ફેમિલી પચાસ હજાર પ્લસ ફેમિલી થઈ ગઈ છે. અને હજી કોઈ જો ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલમાં સો ટકા જોડાઈ જજો. આ રીતની ચેનલ આપણી આવે છે, એમાં સબસ્ક્રાઇબ આપી દેવાનું છે એટલે થઈ જાય. પણ પચાસ હજાર પચાસ હજાર અને હો મતલબ કે પચાસ હજાર એકસો ને ચાલીસ પ્લસ subscriber થઈ ગયા છે, મતલબ કે રોજ હજાર વધે જ છે. આપ સૌના આશીર્વાદ છે, પ્રેમ છે, સ્નેહ છે, લાગણી છે, એટલા માટે જ આપણે આ મોટા વટ વૃક્ષ ઉપર પહોંચ્યા છીએ. પણ હજી આપણે અહીંયા ઉભું રહેવાનું નથી. ગુજરાતમાં સાઠ લાખ ખેડૂત પરિવાર છે, તો આપણે હરેક ખેડૂત સુધી પહોંચવાનું છે અને હરેક ખેડૂત સુધી આપણે માહિતી આપવાની છે. તો જો તમને ખ્યાલ હોય કે હું મારા મોબાઈલમાં તો સબસ્ક્રાઈબર છું, પણ તમારા આજુબાજુમાં કોઈમાં કોઈ એવો મિત્ર હોય ખેતીવાડી કરતા હોય અને જો સબસ્ક્રાઈબર ન હોય આપણી ચેનલમાં, તો સો ટકા ચેનલમાં સબસ્ક્રાઇબ થઈ જજો. બાકી આપણે જે વીડિયો મૂકી છે હરેક અલગ અલગ પાકના, કપાસ હોય, સોયાબીન હોય, શીંગ હોય, ચણા હોય, મગ હોય, અડદ હોય, બાજરી હોય, જીરું હોય, તલ હોય, બરાબર છે, કે ધાણા કર્યા હોય, વરિયાળી કરી હોય, રાઈ રાયડો કર્યો હોય, બધા જ પાકની આપણે માહિતી મૂકી છીએ. તો આજે પણ સાત સાડા સાત વાગે આપણે એક બીજો વીડિયો આવી જશે. આજે બે વીડિયો આવશે, એક આ thank you વાળો અને એક બીજો માહિતી વાળો. તો બે વિડીયોમાં બન્યા રહેજો. બાકી હજી તમ તારે સબસ્ક્રાઇબ કરી અને આવી જજો, આવો નવો પ્રેમ આપતા રહેજો. નમસ્કાર, રામ રામ, સલામ, જય જવાન, જય કિસાન.